જામનગરને ફરી પેરિસ બનાવવાનો જામ સાહેબનો સંકલ્પ. જામ સાહેબે અદાણી ગ્રુપને સોંપી સ્થાવર મિલકતો. જાહેર કર્યો એક પત્ર. સ્થાવર મિલકતો વિકસાવવા અદાણીને સોંપી હોવાનો ઉલ્લેખ. સ્થાવર મિલકતો વિકસાવવા કાયદેસરના હકો આપવામાં આવ્યા છે. તો જામનગરને ફરી એકવાર પેરિસ બનાવવાનો જામ સાહેબનો સંકલ્પ. વધુ વિગતો સાથે સંવાદદાતા રવિ ફોન લાઈન ઉપર જોડાયા છે. રવિ, આજે સ્થાવર મિલકતો છે જામ સાહેબે અદાણી ગ્રુપને સોંપી છે, શું વિગતો પ્રાપ્ત થઈ રહી છે?
બિલકુલ, છેલ્લા કેટલાક દિવસોથી કેટલીક એવી ચર્ચાઓ ચાલી રહી હતી કે અદાણી ગ્રુપ છે તે જામનગર તરફ તેમનું સામ્રાજ્ય છે તે આગળ વધારવા તરફ આગળ વધી રહ્યું છે. એ સંદર્ભે જ ક્યાંક ને ક્યાંક અદાણી ગ્રુપના પ્રણવ અદાણી છે તે પણ થોડા દિવસો પૂર્વે જામ સાહેબને મળ્યા હતા, પરંતુ આ અંગે અદાણી ગ્રુપ કે જામ સાહેબ તરફથી કોઈ સત્તાવાર પ્રતિક્રિયા છે તે હજુ સુધી સામે આવી નથી. પરંતુ આજે જામ સાહેબ દ્વારા એક લેટર છે તે જાહેર કરવામાં આવ્યું છે અને તેમાં તેઓએ કેટલાક ઉલ્લેખ છે તે કર્યા છે. મહત્વની જો વાત કરવામાં આવે તો જામ સાહેબે તેની અગત્યની સ્થાવર મિલકત છે તે અદાણીને ડેવલપ કરવા માટે સોંપી હોવાનો પત્રમાં ઉલ્લેખ છે. અદાણીને ડેવલપ કરવા માટે કાયદેસરના હકો આપવામાં આવ્યા હોવાની વાત પણ આ પત્રમાં છે તે કરવામાં આવી છે. જામ સાહેબનું કહેવું એવું છે કે આ પરિકલ્પનાથી જામનગર સુંદર બનશે તેવું પણ લાગી રહ્યું છે. જી.